Gujarati film ઇન્ડસ્ટ્રીમાં પોતાના દમદાર અભિનય થકી 70 અને 80ના દશકામાં દર્શકોને પ્રભાવિત કરનાર સફળ અભિનેત્રી જયશ્રી ટીનો જન્મ 12 જૂન 1949માં હિન્દુ મરાઠી પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ ચિત્રસેન તલપડે હતું. તેઓ મરાઠી નાટકના મોટા કલાકાર હતા. બાળપણથી જ જયશ્રીને અભિનયનો વારસો મળ્યો હતો. જયશ્રીને બે મોટી બહેનો અને એક ભાઈ હતો. જયશ્રીને અભિનયમાં શરૂઆતમાં રસ નહોતો. તેમને ડોક્ટર બનવું હતું. તે પોતાની મોટી બહેન મીના સાથે 10 વર્ષની ઉંમરે ફિલ્મની શૂટિંગમાં જતી હતી. આ સમયે મશહૂર ડિરેક્ટર વિજય ભટ્ટે જયશ્રીને પહેલીવાર જોઈ અને તેની માસુમિયત જોતા સાલ 1959માં ગુંજ ઉઠી શહેનાઈમાં અભિનયની તક આપી, જેમાં પોતાના અભિનય કેરિયરની શરૂઆત જયશ્રીએ બાળકલાકાર તરીકે શરૂ કરી. ત્યારબાદ જયશ્રીએ ઘણી બધી મરાઠી ફિલ્મોમાં બાળ કલાકાર તરીકે અભિનય કર્યો. આ સમયે જયશ્રીનો અભ્યાસ ચાલુ હતો. તેને મુંબઈની ખાલસા કોલેજમાં અભ્યાસ કર્યો. જયશ્રી ખૂબ જ ઉમદા ડાન્સર હતી. તેને ક્લાસિકલ ડાન્સનું શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. 70 અને 80ના દાયકામાં આઇટમ સોંગ અને ખૂબસૂરતી અને માદક અદાઓથી દર્શકોને પોતાની મદમસ્ત છલકાતી જવાનીથી લોભાવતી જયશ્રી ટી બધાના દિલોમાં રાજ કરવા લાગી. જયશ્રી ટી એ રાજ ચંદારવર, જાની દુશ્મન, સોકિંગ, ઘર ઘર કી કહાની, ઘર હો તો એશા જેવી ઘણી બધી ફિલ્મોમાં યાદગાર ભૂમિકા ભજવી હતી. પરંતુ જયશ્રી ટીને લીડ અભિનેત્રી બનવાનો ચાન્સ હિન્દી ફિલ્મોમાં ના મળ્યો, જેનાથી તે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવી. એ સમયે સ્નેહલતા, રાગીની, રીટા ભાદુરી જેવી અભિનેત્રીઓ હતી, પરંતુ સ્પેશિયલ ડાન્સર કહી શકાય એવી એક પણ અભિનેત્રી નહોતી. આ સમયે પહેલી ફિલ્મ નરેશ કનોડિયા સાથે ચંદ્રકાંત સાંગાણીની ફિલ્મમાં અભિનય બાદ 1977માં આવેલી ફિલ્મ વણઝારી વાવમાં દમદાર અભિનય થકી જયશ્રી ખૂબ લોકપ્રિય બની. ત્યારબાદ ઘણી બધી ફિલ્મોમાં જયશ્રી ટી એ અભિનય કર્યો, જેમાં ગોરલ ગરાસની, કેસર ચંદન, પ્રેમ દીવાની, કળિયુગની સીતા, પાલવડે બાંધી પ્રીત, તેજલ ગરાસની, નાગમતી, નાગવાળો, માડી તારા અઘોર નગારા વાગે, મારો રસિયો સાજન વગેરે ફિલ્મોમાં અભિનય કર્યો. 1986માં આવેલી ફિલ્મ લોહી ભીની ચૂંદડીનું ગીત વાંકી વળું તો મારી કેડ વળી જાય આજે પણ લોકોને નાચવા માટે મજબૂર કરે છે. તે સોંગનો ડાન્સ આજે પણ જયશ્રી ટીનો યાદગાર છે. જયશ્રી એ ઘણી ફિલ્મોમાં ઉપેન્દ્ર ત્રિવેદી, રણજીત રાજ, naresh kanodiya જેવા સુપરસ્ટાર અભિનેતા સાથે ઘણી બધી ફિલ્મોમાં અભિનય કર્યો હતો.
જયશ્રીના નામ પાછળ જે ટી લાગે છે તે બોલવામાં તેમની સરનેમ તલપડે અઘરી લાગવાના કારણે ટી શબ્દ જયશ્રીએ રાખી દીધું, જેના કારણે કાયમ તેમનું નામ જયશ્રી ટી રહી ગયું. અભિનેત્રી જયશ્રી ટી એ હિન્દી, મરાઠી, ગુજરાતી ફિલ્મોમાં સાઇડ અભિનેત્રી, ડાન્સર, કોમેડિયન, ઘણી ફિલ્મોમાં નેગેટિવ પાત્ર પણ ભજવ્યું હતું. આ સાથે તેઓ મોટી ઉંમરે માતા, કાકી, માસીનું પાત્ર પણ ભજવ્યું છે. જયશ્રી ટીના ઘણા બધા એવોર્ડ પણ આપવામાં આવ્યા છે, જેમાં બે વાર મહારાષ્ટ્ર રાજ્ય સરકાર પુરસ્કાર, ત્રણ વાર ગુજરાત રાજ્ય સરકાર પુરસ્કાર, હૈદરાબાદ સિને પુરસ્કાર સાથે દિલ્હી અને મુંબઈમાં પણ પુરસ્કાર અપાયા છે. સાથે લાઈફ ટાઈમ અભિનય એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. આજે પણ તેઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જોડાયેલા છે. મિત્રો, જયશ્રી ટીની ફિલ્મોમાંથી તમારી ફેવરિટ ફિલ્મ કઈ છે તે કોમેન્ટ કરીને જણાવજો અને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરો. ધન્યવાદ મિત્રો.